નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. વિજયદશમીના તહેવાર નિમિત્તે સિહોર દરબારગઢ ખાતે ભાવનગર સ્ટેટના યુવરાજ શ્રી જયવીર રાજસિંહજી ગોહિલ દ્વારા પરંપરાગત રીતે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. ગોહિલવાડ ક્ષત્રિય સમાજ દ્વારા સિહોરમાં નગરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. વિજયદશમીના પવિત્ર તહેવારના દિવસે ક્ષત્રિય પરંપરા મુજબ ભાવનગર સ્ટેટના યુવરાજ શ્રી જયવીર રાજસિંહજી ગોહિલ દ્વારા ગોહિલવાડની જૂની રાજધાની સિહોરના દરબારગઢ ખાતે ગોહિલવાડ ક્ષત્રિય સમાજના વિશાળ ઉપસ્થિતિમાં ગોહિલ કુળના કુલદેવી માતા શ્રી ચામુંડા માતાજીના મંદિરે શાસ્ત્રોક્ત વિધિસર શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ યુવરાજ શ્રી જયવીરસિંહજીની ઉપસ્થિતિમાં ક્ષત્રિય સમાજ દ્વારા પરંપરાગત ભવ્ય શોભાયાત્રા સિહોર દરબારગઢથી રાજમાર્ગ તથા મુખ્ય બજારથી ટાઉન હોલ પહોંચી, જ્યાં ક્ષત્રિય સમાજના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. સિહોર શહેરમાં વિજયદશમીના દિવસે ક્ષત્રિય સમાજ દ્વારા પરંપરા મુજબ નીકળતી ભવ્ય શોભાયાત્રાનું ગોહિલ રાજવીના બારોટ સમાજ દ્વારા સહિત જુદા જુદા સમાજ દ્વારા ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ સિહોર તાલુકા ક્ષત્રિય સમાજના પ્રમુખ શ્રી જયદેવસિંહ ગોહિલ સહિત વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Sattar Metar, Sihor.